સુરતના લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. ચાર ઈસમોએ ફાયરિંગ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તો અંગત અને જૂની અદાવતમાં ફાયરિંગની ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર ઘટનામાં લાલગેટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ રોજબરોજ બનતી હોય છે, ત્યારે વધુ એકવાર માથાભારે શખ્સની હત્યા કરવાના ઈરાદે ફાયરિંગની ઘટના બની છે. કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમાં બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો પાસેથી મળી રહી છે. અજાણ્યા ત્રણથી ચાર શખ્સો ફાયરિંગ કરીને ફરાર થઈ જતા પોલીસ પણ દોડતી થઈ છે. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ચાર જેટલા ઈસમોએ ફાયરિંગ કર્યું હતું. તો ફરિયાદીનું કહેવું છે કે તેઓ રોડ પર ઊભા હતા, તે દરમિયાન ત્રણથી ચાર શખ્સો આવે છે અને તેમની ઉપર ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે. ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી. પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને તે કેટલા એમએમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. હજી સુધી આ કેસમાં આરોપીઓ ઝડપાયા નથી, પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે. કુખ્યાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સમીર માંડવાના ઘરનું પણ અગાઉ ડિમોલિશન કરવામાં આવ્યું હતું. કુખ્યાત સમીર માંડવા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે અને લૂંટ, મારામારી જેવા અનેક ગુના તેની સામે નોંધાયા છે. લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદેસર મિલકત પર અગાઉ પોલીસે બુલડોઝર ફેરવ્યું હતું.